મિત્રો, આપને જો રંગે ભરી મૂક્યા છે. આ બધા જો હારા વાત નથી રહેવા દેતા બધા. આમ તો જો રંગી રંગીને કરી નાખી. લગાડવા હાટુ અહીં માથા સીડા હવે. જો ચા પીવાની છે. નો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આજે તમારા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં જશો ને બધાને? જય માતાજી, જય રામનાથ. હલો મિત્રો, આજે અમારા ગામમાં ધૂળેટી છે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, જોવો આપણા ફરિયામાં. ઓહો, ફાઇનલ મિત્રો, જો હોળી રમવાની ચાલુ થઈ ગયું છે. ફાઇનલ મિત્રો, આપણે જો આ હોળીની તૈયાર. ઓહો, હજી જેસલભાઈ આપણે ઉઠાઈને આવેલા. જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
આ હું તું કરસ?
હું કલર ના રમું જો.
જેસલને તો ઉડાડ.
આ જેસલ હમણાં ઉભો.
ના નહીં.
જો આ મારો ફુગો ભરે છે. ફુગા ભરે છે.
ફુગા ફરે છે. હાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દેજો. તઈ મિત્રો, આપને જો રંગે ભરી મૂક્યા છે. આ બધા જો હારા વાત નથી રહેવા દેતા બધા. આમ તો જો રંગી રંગીને કરી નાખી. નાજી જો માં ડખો હાલે છે કલર. જો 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 ગાંડા વેળા વૈદરા હે ને ભાઈ. મિત્રો, આપણે અત્યારે ચા આવી ગયું હે. જો ચા પીવાની છે. નોલા ભાઈને જો કલર રંગા છે બહુ. જો ત્યાં શરમાઈને વી ગયા. અહીંયાની માં જો ઊભી રહી ગઈ. હાલો મિત્રો, હવે ચા પી લઈએ આપણે, આવી ગઈ છે. જો મિત્રો, આપણે ચા પાણી પીને અત્યારે આવ્યા હતા નદીએ ખોડિયારમાં દીવાબત્તી કરવા માટે. જો આપણે દીવાબત્તી થઈ ગયા છે ને અત્યારે જો આપણે મંદિરનું કામકાજ ચાલુ છે, રાધી કામકાજ. મસ્ત મંદિર લાગે. જો મિત્રો, આવું છે અમારા ગામનું મંદિર ખોડિયારમાંનું. જો અચ્છા નદી. તો હાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો આગળ. મિત્રો, આપણે ફાઇનલી આપણે વાડીએ પહોંચી ગયા છે. આપણે ગાવરડા જાય બાંધ્યા છે ગયું. આપણી વાડી છે, આપણી ગાડી અહીંયા પડી છે, અહીંયા પાણી હાલે છે. મિત્રો, આપણે આપણી આકાશી ઉપર ઊભા છે. આપણા મિત્ર બધા જો કલર ઉડાડે છે.
જો આપણે અહીંયા જતા નથી એટલે તો આપણે ભરી મૂકીએ એવા છે બધે. જો જેસલનો વારો ચડી ગયો. ઓહો. ફાઇનલી મિત્રો, આપણે રંગ લગાડવા માટે આપણા દોસ્તારો બધા જો. ફાઇનલી મિત્રો, આપણા દોસ્તારો બધા જો આપણે રંગ લગાડવા હાટુ અહીં માથા ચડ્યા છે હવે. જો. તો જો મિત્રો, આપણે હોળી રમી લીધી છે ને હવે આપણે નાઈ ધોઈને તૈયાર કમ્પ્લીટ થઈ ગયા છે. જો હાલો, હવે ઘડીક વાર આરામ કરી લઈ. જો વાગ્યા છે અત્યારે 1:30 વાગ્યો છે, 2-3 વાગે ઉઠશે હવે. હાલો, હવે સુઈ જાય ઘડીક. તો જો ફાઇનલી મિત્રો, આપણે જાય છે અત્યારે થોરાડા મહાકાળી માતાજીના મંદિરે દર્શન કરવા માટે. જો આ છે હમણાંનો ગામડાનો કેડો. ચાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, ફાઇનલી આપણે આ રસ્તા ઉપરથી હાંકવાની છે. જો ફાઇનલી મિત્રો, આપણે કઈ કમાઈ પોગી ગયા છીએ ને આપણો ભાઈ અહીં આવી ગયો. જય માતાજી ભાઈ.
જય માતાજી.
હું હાલે?
મોજ હો.
બેંગ્લોર જઈ આવ્યા?
હા હો. બેંગ્લોર, કલકત્તા.
ઓહો, હરખાય છે. બાકી તમારે જમાવટ છે.
તો
માતાજીની દયા એમને. કેદી પાછું જવાનું છે હવે?
પાછું 30 તારીખે જવાનું.
ચાલો મિત્રો, હવે કઈ તમને દર્શન કરી લઈ. હજી સાફ સફાઈ હાલે છે. હાલો તો જો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા હતા મહાકાળી માતાજીના મંદિરે દર્શન કરવા માટે. જો આ છે આપણા બાજુના ગામમાં મહાકાળી માતાજીના મંદિરે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે મેળી માતાજીના મંદિરે તાવો કરવા માટે. તો આપણે આ છે ખરાવાળા મેલડીમાં.
અહીંયા આપણે જો મંદિરનું કામકાજ ચાલુ છે. આપણે મુનાભાઈ જો તાવાનો લોટ બાંધે, તાવો મૂકી દીધો છે. હાલો મિત્રો, આગળ મળીએ વિડીયોમાં. મૂકો હોય યુટ્યુબમાં મારે. મિત્રો, આપણે તાવો થઈ ગયો છે, હવે જવું છે અમરનગર.
એપલ હે, Apple apple.
હાલો, હવે ભગવાન અમરનગર.
હાલો, જય માતાજી.
હાલો, જય માતાજી. ફાઇનલી મિત્રો, આપણે ખારામાં તાવો કરીને ભાઈ આવ્યા ને આપણે આવી ગયા છે આપણા માટે દર્શન કરવા માટે. આપણા માટે દર્શન કરવા આવ્યા છે. હાલો મિત્રો, વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે મઠેથી મેલડી માતાજીએ તાવો કરવા માટે. આપણે આવ્યા છે આંબલી વાળા મેલડી માતાજીએ તાવો કરવા. જય માતાજી સીના પપ્પા.
જય માતાજી.
મિત્રો, આપણે ઘરે આવી ગયા હતા ને આપણે મંગાવ્યા છે ગાંઠિયા. જો આપણે પ્રસાદભાઈ.
આ મજા, હાલો ગાંઠિયા ખાવા.
સરખો રાખ તારા બાપ પેલા ફોટો.
હવે ગાંઠિયાનો પ્રોગ્રામ ચાલુ કર્યો છે, તો હવે ગાંઠિયા ખાઈ લે. તો જો ફાઇનલી મિત્રો, આપણે ગાંઠિયા ખાઈ લીધા છે. હવે આપણે હોવાની તૈયારી કરી. તો આપણી ચેનલને લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલ પાછા નવા વ્લોગમાં મળીએ, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.